શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણકમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી યમુના ચતુર્થાભ્યામ નમઃ. શ્રી ગુરુવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. આજે આપણે મહાસુદ ચોથના દિવસની વ્રજની એક વિશિષ્ટ લીલાનું સ્મરણ કરીશું. આ દિવસે ગૌચારણ કરી વૃંદાવનથી વ્રજમાં પાછા પધારતા પ્રભુએ વ્રજ ભક્તોને નેત્ર સંકેતથી આજ્ઞા કરી હતી કે આજ રાત્રિએ તમારા મનોરથ પૂર્ણ કરવા હું તમારી નિકુંજમાં આવીશ. આવા એક વ્રજ ભક્ત તેમની નિકુંજના દ્વારે પ્રભુની રાહ જોતા ઊભા છે. મધરાત થઈ ગઈ પણ પ્રભુ પધાર્યા નથી. તેઓ ખૂબ જ વિરહ આતુર છે. ત્યાં અચાનક કાળી કામળ ઓઢી પધારતા પ્રભુના દૂરથી તેમને દર્શન કર્યા. તેમને આનંદ થયો કે આખરે પ્રભુ પધાર્યા ખરા. પરંતુ શ્રી ઠાકોરજી તેમની નિકુંજ તરફની કેડીએથી ફંટાઈ બીજી કેડીએ આગળ પધાર્યા. ત્યારે તે વ્રજ ભક્તને ઘણું દુઃખ થયું. તેમને પ્રભુને બોલાવવા દૂરથી બૂમ પાડી, હે પ્યારે, આપ આમ બની ઠનીને ક્યાં પધારી રહ્યા છો? પ્રભુએ વિચાર કર્યો કે આ સખી મને જોઈ ગઈ છે, પણ આજે તેની નિકુંજમાં જવું નથી. એટલે પ્રભુ પોતાની કાળી કામળથી પોતાનું મુખ ઢાંકી ઝડપથી આગળ વધ્યા. પેલી વિરહાતુર સખીએ ફરીથી પૂછ્યું, તમારું મુખ બીજના ચંદ્ર જેવું શોભે છે, તમે લાખ ઢાંકશો તોય છૂપું રહે તેમ નથી. બીજી કઈ સખી તમારા મનમાં આટલી વસી ગઈ છે? છતાં પ્રભુ આગળ વધવા લાગ્યા. ત્યારે તે ગુસ્સે થઈ કહેવા લાગી, શું આમ ચાલ્યા જ જશો? જરાક વાત કરવાય નહીં ઊભા રહો? તમારામાં આટલો વિવેક પણ નથી? છતાં પ્રભુ ઊભા ન રહ્યા. ત્યારે તેને કહ્યું કે મહારાજ, જતાં જતાં હવે સાંભળી લો, આપણે બંનેને હવે બનશે નહીં. દૂરથી પ્રભુ પૂછે છે, અલી સખી, નહીં બને તો તું શું કરીશ? સખી જવાબ આપે છે, મહારાજ, કાલથી જ તેની ખબર પડશે. હવે પહેલાંની જેમ રડીશ નહીં. તમારી બધી ઠકુરાઈ ન કાઢી નાખું તો હું વ્રજની ગોપી નહીં. વર્ષના 360 દિવસમાં 320 દિવસ તમારા અને કાલે વસંત પંચમીથી લઈ ડોલ સુધીના 40 દિવસ અમારા.
તમને સૌ વડીલોની વચ્ચે ચુંદડી પહેરાવીને, નવેલી નાર બનાવીને, તમારી મુરલી અને પીતાંબર આંચકી લઈને જો નાચ ન નચાવું તો મારું નામ આ વ્રજની ગોપિકા નહીં. આવા વ્રજ ભક્તોના પ્રતિનિધિ સ્વરૂપે શ્રી દામોદરદાસજી ભૂતલ પર પ્રગટ થયા છે, માટે તેમનું પ્રાગટ્ય મહાસુદ ચોથના દિવસે થયું છે તેમ પ્રાચીન ભગવદીઓ કહે છે. વ્રજની આ અદ્ભુત લીલાનું વર્ણન અષ્ટછાપ પૈકીના શ્રી ગુસાઈજી પ્રભુચરણના કૃપાપાત્ર ભક્ત કવિ નંદદાસજીએ એક પદમાં ગાયું છે. બનઠન કહાં ચલે એસી કો મન ભાઈ સાંવરે કુંવર કન્હાઈ, મુખ તો સોહે દૂજ કો ચંદા છીપ છીપ દેત દિખાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.